ચાલો મિત્રો, આજે આપણે જે કાંઈ આપણે આગળ શીખ્યા છીએ એ તમામ બાબતોના પ્રશ્નો રૂપે અહીંયા આપણે રિવિઝન કરવાના છીએ. તો આપણે સૌપ્રથમ સ્થાન કિંમત જોઈ, દાર્શનિક કિંમત જોઈ, એનો તફાવત સરવાળો જોયો. એના પહેલા આપણે સંખ્યાઓને શબ્દોમાં અને અંકમાં જોઈ, બરાબર છે? તો એને આધારે અહીંયા કેટલાક પ્રશ્નો છે. આ પ્રશ્નોનું સોલ્યુશન આપણે આજે કરવાનું છે, જેથી તમને આગળ જે કાંઈ શીખવાડ્યું છે એ તમને યાદ છે કે નહીં એ આપણને ખ્યાલ આવશે. અને કદાચ આ પ્રશ્નો તમને આ ઓછા આવડે અથવા તો ના આવડે તો આગળના વિડીયોઝ જોઈ અને આ વસ્તુનું રિવિઝન કરી લેશો. ચાલો, અહીંયા પહેલો પ્રશ્ન જોઈ શકો છો તમે. આ એક સંખ્યા આપેલી છે, એમાં કરોડના સ્થાન ઉપર કયો અંક છે એવો પ્રશ્ન છે. તો આપણને ખબર હોવી જોઈએ કયો અંક કયા સ્થાનની અંદર છે. આપણે એ જ સંખ્યા હું અહીંયા લખું છું, એ તમે ધ્યાનથી જોજો. ચાલો, આની અંદર કરોડનું સ્થાન કયું? પહેલા તો આપણે અલ્પવિરામ કરી દઈએ, ત્રણ સંખ્યા, બે સંખ્યા અને બે સંખ્યા છોડી. ચાલો, આની અંદર કરોડનું સ્થાન જોવું છે, બરાબર છે? તો આ કયું સ્થાન છે? પહેલું એકમ. આ કયું છે? દશક. આ કયું છે? 100. પછી હજાર, 10,000, લાખ અને 10 લાખ. તો અને આ છે કરોડ. તો ચલો, અહીંયા કરોડના સ્થાન ઉપર કયો અંક છે? તો અહીંયા જવાબ શું આવશે? એ. શું આવશે જવાબ? એ. શું આવશે? એ 7. બરાબર છે? તો આ આપણો સાચો જવાબ હશે. ખ્યાલ આવી ગયો? ચલો, એના પછીનો બીજો પ્રશ્ન આપણે જોઈશું. ચલો, અહીંયા એક સંખ્યા લખી છે, એની અંદર 8ની સ્થાન કિંમત કેટલી છે? અહીંયા એવું કીધું છે કે આ સંખ્યાની અંદર 8ની સ્થાન કિંમત કેટલી છે. તો ચલો, આપણે અહીંયા 8ની સ્થાન કિંમત લખવાની છે, આ અંકની 8ની. તો આ કયો છે? એકમ, દશક, 100, હજાર અને 10,000 ના સ્થાનમાં છે. તો 8 કયા સ્થાનમાં છે? 10,000 ના સ્થાનમાં છે. એટલે 8 ને આપણે 10,000 એ ગુણશું, અથવા તો આપણે આ જે 8 છે અહીંયા લખીએ, પાછળ 1, 2, 3 અને 4 સંખ્યા છે, એટલે અહીંયા 4 મીંડા મૂકી દઈએ, એટલે કઈ સંખ્યા થાય? 80,000. તો આમાં સાચો જવાબ કયો છે? બી, 80,000. બરાબર છે? ચલો, એના પછીનો આપણે હવે ત્રીજો પ્રશ્ન જોઈએ. બરાબર છે? તો ત્રીજા પ્રશ્નની અંદર એવું કીધું છે કે અહીંયા સંખ્યા એક આપી છે, એમાં 4ની સ્થાન કિંમતોનો તફાવત લખવાનો છે. આની અંદર 4ની સ્થાન કિંમત, પણ અહીંયા 4 બે વખત છે, તો આપણે બંનેની સ્થાન કિંમત આપણે પહેલા લખવી પડશે. ચલો, આ 4ની સ્થાન કિંમત કેટલી થશે? ચાલો બોલો, 4ની સ્થાન કિંમત કેટલી થશે? તો 4ની પાછળ 1, 2, 3, 4 ને 5 મીંડા કરીશું આપણે. તો 4ની સ્થાન કિંમત કેટલી થઈ અહીંયા? 4 લાખ. કેટલા થયા? 4. ચલો, હવે આ 4ની સ્થાન કિંમત લખીએ તો આપણે 4ની પાછળ 4 મીંડા આવશે, તો પાછળ આપણે પેલા 4 મીંડા કરી દઈએ અને પછી આ 4. તો હવે આ બંનેનું શું કરવાનું છે? તફાવત. તફાવત એટલે શું કરશું? બાદબાકી. ચાલો, 0 0 0 0 અહીંયા, હા, તો 4 0 માંથી 4 ના જાય તો અહીંયા 3 અને અહીંયા 10, 10 માંથી 4 જાય તો 6 અને 3 ના 3. તો અહીંયા આપણે અલ્પવિરામ કરીએ તો શું આવે? 3,60,000. શું આવે? 3,60,000. આમાં ક્યાં છે 3,60,000? એ કયો છે? એ જવાબ આપણો સાચો હશે. ચાલો, હવે એના પછીનો પ્રશ્ન છે 4 નંબરનો. અહીંયા એક સંખ્યા આપી છે, બરાબર છે? તો એ સંખ્યાની અંદર 5ની સ્થાન કિંમત અને 2ની દાર્શનિક કિંમત. પહેલા આપણે 5ની સ્થાન કિંમત જોઈશું, 2ની દાર્શનિક કિંમત જોઈશું અને એનું શું કરવાનું છે? અહીંયા સરવાળો કેટલો થાય, સરવાળો કેટલો થાય એવું કીધું છે, બરાબર છે?
તો ચાલો આપણે સૌ પ્રથમ આપણે 5ની સ્થાન કિંમત જોઈએ. ચલો 5 ક્યાં છે? આ રહ્યા. તો એની સ્થાન કિંમત કેટલી થાય? તો પહેલા આપણે 5 લખી દઈએ, પછી 1 2 3 અને 4 સંખ્યા છે એટલે આપણે 4 મીંડા મૂકી દઈએ. આ થઈ 5ની સ્થાન કિંમત. હવે 2 ની દાર્શનિક કિંમત. ચલો 2 ક્યાં છે? આ રહ્યા. તો 2 ની દાર્શનિક કિંમત કેટલી થાય? 2 જ થાય. કેટલી થાય? 2. આપણે જોયું હતું. હવે એ બંનેનું શું કહે છે? અહીંયા સરવાળો કરવાનું કહે છે, એટલે આપણે અહીંયા સરવાળો કરશું. આ બેનો સરવાળો કરીએ તો 0 અને 2 એનો સરવાળો 2 થાય. અહીંયા 0 0 0 અને આ 5 ના 5. તો આપણે અહીંયા જોઈશું તો આનો જવાબ શું આવશે? 50,002. તો ક્યાં છે આમાં? યસ, આ રહ્યો એ નંબર. બરાબર? અહીંયા કયો છે? એ. તો એ સાચો જવાબ થશે 50,002. ચલો વેરી ગુડ. તમને ખ્યાલ આવતો હશે, કદાચ તમે ધ્યાનથી સાંભળ્યા હશે લેક્ચર આજના. ચલો પાંચમો પ્રશ્ન છે. કયો છે? સંખ્યા, અહીંયા એક સંખ્યા લખેલી છે, આમાં 7ની સ્થાન કિંમત અને તેની દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત. ચલો પહેલા આપણે 7ની સ્થાન કિંમત શોધીએ. 7ની સ્થાન કિંમત કેટલી થાય આમાં? આ 7ની, તો આપણે 7 લખશું, પાછળ 1 2 3 ને 4 મીંડા કરશું, એટલે આ થઈ 7ની સ્થાન કિંમત. હવે એની દાર્શનિક કિંમત પણ લખવાની છે, તો એની દાર્શનિક કિંમત કેટલી થાય 7ની? યસ, આપણને ખબર છે કે કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ અંક હોય, તો એની દાર્શનિક કિંમત એ અંક પોતે થાય. તો અહીંયા 7ની દાર્શનિક કિંમત થશે 7. અને અહીંયા કીધું છે તફાવત, એટલે આપણે અહીંયા બાદબાકી કરશું. જો અહીંયા સરવાળો કીધો હોય તો સરવાળો કરશું. ચલો અહીંયા 0 માંથી 7 ના જાય તો આપણે 10 લઈએ છીએ. અહીંયા 6, અહીંયા વચ્ચે મીંડા આવે ત્યાં બધા 9 લખીએ છીએ. બરાબર છે? આપણે ચલો તો અહીંયા આપણે 7 ઉપરથી 10 લઈએ તો 6, અહીંયા 10 અને વચ્ચે જેટલા મીંડા છે ત્યાં 9 મૂકીએ છીએ. આ સિમ્પલ આપણે જે ગણતરી કરીને લખીએ છીએ શાળામાં એવી રીતે ગણ્યો છે, પણ આપણે આ રીતનો ઉપયોગ કરવાનો નથી. હું તમને આના માટે બીજી રીત શીખવાડીશ. ચલો 10 માંથી 7 જાય તો 3, 9 ના 9, 9 ના 9, 9 ના 9, અહીંયા 6. તો અહીંયા જો આપણો જવાબ કયો આવે છે? આ જવાબ ઓપ્શનમાં છે 69,993. યસ, આ રહ્યો બી નંબર, બી માં બી ઓપ્શન છે આપણો. કયો છે? બી. તો ચલો વેરી ગુડ. બધાને લગભગ હું આશા રાખું છું કે બધાને આ દાખલા આવડતા હશે. ચાલો હવે આપણે એના પછીનો બીજા પેજની અંદર થોડા દાખલા છે, એ દાખલા અહીંયા જોઈશું. ચાલો 6 નંબરનો દાખલો છે હવે, તો ખાસ ધ્યાનથી જોજો. ચલો અહીંયા રકમ છે એ વાંચો. એ રકમની અંદર અહીંયા સંખ્યા આપી છે, એમાં 4 ની સ્થાન કિંમત લખવાની છે, એનો સરવાળો કરવાનો. 4 ની સ્થાન કિંમતોનો સરવાળો, એનો મતલબ અહીંયા 4 બે વખત હશે. તો જો એક આ રહ્યો અને એક આ રહ્યો, આ બેની આપણે પહેલા સ્થાન કિંમત લખશું, બરાબર, અને પછી એનો સરવાળો કરશું. તો ચલો આ 4 ની આપણે સ્થાન કિંમત લખવી હોય તો 4 ની પાછળ 1 2 3 4 ને 5 મીંડા આવશે. ચલો હવે અહીંયા છે બીજો 4, એની સ્થાન કિંમત લખશું તો એની પાછળ 1 2 અને 3 મીંડા આવશે. તો 1 2 અને 3 મીંડા પહેલા કરી દઈએ અને પછી આ 4 અહીંયા લખી દઈએ. તો આ બીજો જે 4 છે એની સ્થાન કિંમત 4000. અહીંયા શું કીધું છે? સરવાળો. તો આ બેનો આપણે સરવાળો કરશું. તો ચલો 0 0 0 0 ને 4 એટલે 4 0 અને 4. તો આનો જવાબ કેટલો થશે? 4,04,000. યસ, ચલો અહીંયા ઓપ્શન છે એ 4,04,000. તો આપણે અહીંયા જવાબ સાચો શું આવશે? ઓપ્શન એ સાચો જવાબ આવશે. બરાબર છે. તેના પછીની સંખ્યા આપણે વાંચીએ. કયા સ્થાન ઉપર રહેલા અંકની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત હંમેશા સરખી હોય છે? પહેલા આપણે રકમ બરાબર ધ્યાનથી વાંચી અને સમજી લેવાની, ત્યારબાદ આપણે આની ગણતરી કરશું. તો કયા સ્થાન ઉપર રહેલા અંકની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત સરખી હોય? તો આપણે કોઈ પણ સંખ્યા લખીએ છીએ, બરાબર. અહીંયા હું એક સંખ્યા લખું છું ચલો, આપણે 3 ની સ્થાન કિંમત કેટલી થાય? 3000 અને દાર્શનિક કિંમત 3 થાય, એટલે આ બે સરખી નથી. બરાબર છે? તો આ સ્થાન આવશે નહીં. ચલો, એના પછી જોઈશું તો 9 ની સ્થાન કિંમત અને દાર્શનિક, 9 ની સ્થાન કિંમત 900 અને દાર્શનિક કિંમત 9 થાય, એટલે આ બે પણ સરખી નથી, એટલે એ બે પણ આવશે નહીં. ચલો, હવે 4 ની સ્થાન કિંમત 40 થાય અને દાર્શનિક કિંમત 4 થાય, એ પણ અલગ અલગ છે. ચલો, આપણે 1 ની સ્થાન કિંમત 1 થાય અને એની દાર્શનિક કિંમત પણ 1 થાય. તો કયા સ્થાન ઉપર રહેલ અંકની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત બંને સરખી થાય? તો એકમનો અંક. કયો? એકમ. તો એકમના સ્થાન ઉપર રહેલી સંખ્યા હોય, એકમના સ્થાન ઉપર રહેલો કોઈ પણ અંક હોય, એની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત હંમેશા સરખી થાય છે. ચલો, વેરી ગુડ. એના પછી આપણે આઠમો દાખલો જોઈએ. અહીંયા એક સંખ્યા લખી છે અને કીધું છે હજારના સ્થાન સુધીની આશરે કિંમત શું થાય? તો યાદ કરો, આપણે શીખ્યા હતા કે નજીકની આશરે કિંમત, નજીકની કિંમત એટલે કે નજીકની આશરે કિંમત કેટલી થાય? તો આપણે નજીકની કિંમત શોધવાની છે, પણ કઈ? હજારના સ્થાનની. તો સૌપ્રથમ આપણે હજારનું સ્થાન જોઈએ, બરાબર છે? તો ચલો, આ સંખ્યા હું અહીંયા લખું છું અને આની આપણે હજારના સ્થાનની આશરે કિંમત જોઈએ. તો હજારનું સ્થાન નક્કી કરી દઈએ, એકમ, દશક, સો અને હજાર. હજારના નીચે લીટો કરી દીધો. હવે એના પછી અહીંયા આપણને ત્રણ આંકડા જોવા મળે છે, બરાબર છે? આ બે ભેગા લઈ લો. અહીંયા ત્રણ આંકડા જોવા મળે છે, તો કેટલાથી વધારે છે કે ઓછી જોવાની? તો આપણે જોયું હતું કે ત્રણ આંકડા હોય તો આપણે 500 થી વધારે છે કે ઓછા છે એ જોતા હતા. તો ચાલો, અહીંયા 500 થી વધારે છે કે ઓછા છે? યસ, 500 થી વધારે છે. જો વધારે હોય તો આપણે શું કરતા હતા? આગળ જે સંખ્યા છે એમાં એક ઉમેરતા હતા, એટલે 54 ની જગ્યાએ અહીંયા થઈ જશે 55 અને આ ત્રણ આંકડાની જગ્યાએ આપણે 3 0 મૂકતા હતા. તો આપણો જવાબ શું થાય? 55,000. આમાં ઓપ્શન ક્યાં છે? યસ, આ રહ્યો આપણો ઓપ્શન સી, એ આપણો સાચો જવાબ થશે. જો કોઈને તકલીફ પડતી હોય, આશરે કિંમત એટલે કે નજીકની કિંમત, કઈ? નજીકની કિંમત. આપણે આગળ વિડીયો બનાવેલો છે, કદાચ કોઈને ખ્યાલ ના આવ્યો હોય તો એ વિડીયો જોઈ લેજો, એટલે તમને આ આશરે એટલે કે નજીકની કિંમત આવડી જાય. ચલો, એના પછીનો આપણે દાખલો જોઈએ નવમા નંબરનો. આની અંદર જો અહીંયા એક સંખ્યા છે અને કીધું છે કે દશકના સ્થાન સુધીની આશરે કિંમત શોધો. ચલો, આપણે આ સંખ્યા પહેલા લખી દઈએ. ચલો, હવે દશકના સ્થાન સુધીની કઈ છે એટલા માટે આપણે દશકના અંકની નીચે લીટો કરશું, એકમ અને દશક. ચલો, આ દશક લીધો એટલે આગળના લઈ લેવાના. હવે એના પછી માત્ર એક જ આંકડો છે. યાદ કરો, જો એક જ સંખ્યા હોય, એક જ આંકડો હોય, એક જ આંકડો હોય તો આપણે કેટલાથી વધારે છે કે મોટાથી જોવાની છે? 5. તો ચલો, આ 5 થી વધારે છે કે મોટી? યસ, અહીંયા 8 છે એ 5 કરતા વધારે છે. તો વધારે હોય તો આપણે આગળની જે સંખ્યા છે એમાં એક ઉમેરી દઈએ એટલે થઈ જાય 50. અહીંયા 49 નહીં 50 થઈ જાય, એક ઉમેરશું તો. અને અહીંયા આપણે 0 મૂકી દઈશું એટલે આપણી સંખ્યા કઈ મળી જાય? 500. તો આમાં ઓપ્શન સી છે 500, સાચો જવાબ. બરાબર છે? બરાબર. આવા જ પ્રશ્નો તમારે પરીક્ષામાં પૂછાશે, તો આપણે ગણતરી પણ આ રીતે કરી અને એનો જવાબ આપણે શોધી શકીએ. ચલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે 10મા નંબરનો, નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે? તો આપણે યાદ કરો, વિભાજ્ય અવિભાજ્ય એટલે કે મૂળ અને સંયુક્ત સંખ્યા શીખ્યા છીએ કે અવિભાજ્ય કોને કહેવાય? એટલે કે મૂળ સંખ્યા કે જેના માત્ર બે જ અવયવો હોય. જો તમને 1 થી તે 100 ની અંદર આવતી મૂળ સંખ્યાઓ આવડતી હોય તો આ પ્રશ્ન ફટ દઈને આપણને આવડી જશે. ચલો, સૌપ્રથમ આપણે જોઈશું કે એ નંબર જોઈએ તો એ ઓપ્શન જોઈશું તો એમાં 9 છે, તો 9 3 ના ઘડિયામાં આવે છે અને 1 અને 9 ના ઘડિયામાં પણ આવશે, એટલે આના અવયવો 2 કરતા વધી ગયા, એટલે આ સંખ્યા કઈ હોઈ શકે? સંયુક્ત એટલે કે વિભાજ્ય. એટલે આ જવાબ આવશે નહીં. બરાબર છે? ચલો આપણે બીજો બી છે, એમાં 15 છે, તો 15 છે એટલે 1 અને 15 ના ઘડિયામાં તો આવે, એ સિવાય 5 તાલી પણ 15 થાય, એટલે આ બે એના અવયવો થાય, એટલે અવયવો વધી જાય છે. બરાબર છે? આપણે કેટલા અવિભાજ્યમાં બે જ અવયવો હોવા જોઈએ. કેટલા છે? બે જ હોવા જોઈએ. કેટલા હોવા જોઈએ? બે. તો અહીંયા વધી જાય છે એટલે આ સંખ્યા પણ આવશે નહીં. ચલો હવે સી જોઈએ આપણે, 27. તો 1 અને 27 ના ઘડિયામાં પણ 27 આવે, પણ 3 9 પણ 27 થાય, એટલે આના અવયવ પણ વધી ગયા, એટલે 27 પણ આવશે નહીં. ચલો એના પછી જોઈએ ડી. બરાબર છે? તો ડી માં છે 23, તો 23 આપણે આ ત્રણ આવે, આ જવાબ આવતા નથી, તો છેલ્લો જવાબ કયો હોય? 23 હોય. અને 23 1 અને 23 ના ઘડિયામાં આવે, બીજા કોઈ ઘડિયામાં આવે નહીં. એટલા માટે અવિભાજ્ય સંખ્યા જોઈએ આપણે તો અહીંયા જવાબ બી આવે 23. અને પરીક્ષામાં અહીંયા લખ્યું હશે પ્રશ્ન નંબર 10 માં એ, બી, સી અને ડી. તો જો આનો જવાબ ડી આવે છે તો તમારે પ્રશ્ન નંબર પહેલા જોવાનો, એની અંદર જવાબ ડી એ આપણે આ રીતે ઘાટું કરીને આપણે ટીક કરવાનો થશે. બરાબર છે? તો આ રીતે આપણે પરીક્ષાની અંદર પ્રશ્નનો જવાબ આપણે લખી શકીશું. ચલો આપણે 10 પ્રશ્નો જોયા. બરાબર છે? આગળ શીખ્યા એ પ્રમાણે હવે આપણે એના પછીના જે લેક્ચર લેવાશે એના આપણે થોડાક પ્રશ્નો પછી જોઈશું. બરાબર છે? આપણે અહીંયા અને શબ્દોમાં લખો એના પ્રશ્નોની ચર્ચા આપણે નથી કરી, પણ નેક્સ્ટ ટાઈમ આપણે એના પ્રશ્નોની પણ ચર્ચા કરીશું. ચલો આપણે અહીંયા પૂરું કરીએ. જય હિન્દ.